Mahendra,
Yes sir.
Abhishek.
Yes sir.
એટલે બાકીના ચો આવી કેમ નહીં આયા?
સાહેબ, મારી માની છોકરાને તમે જુઓ ને, આવડું મોટું તો આમ કોરંડું કર્યું હતું ને આટલી બધી આમ લટીઓ નાખી હતી, એવો દામ જમ્યો હતો ને એટલે નહીં આયા એ.
હા, બહુ સરસ. તમે તો નહીં રમ્યા ને?
ના સાહેબ, એ તો અમે ડૂસ થઈ ગયા એટલે અમે આવતા રહ્યા નહીં રે, હજી રમે જ હોય છે.
પાછો કે તમે ડૂસ થઈ ગયેલા જ છો.
ટીંકા ટીકા.
એ તો લટીઓ નથી પાસે.
આમાં બેસ. ભૂપત.
હા, Yes sir.
Oh no.
Coming sir.
Coming.
આપણે હું કાલીએ બેઠો તો, કાલી ભાઈએ બેઠો તો.
એ આગેલા ફોન મન હે
આગળ આવતા રહો લે. નહીં એ ભાવેશ, તમે આગળ આવતા રહો, તમે હોશિયાર હોય યાર.
એ
બધા અહીંયા પૂછ કરી અમે તો
કાલ મોય બેઠો તો.
અલ્યા હવારાના પૂછપૂછ કર સાહેબ.
એ એક તો પાછળ આયા ને પાછા મસ્તી કરવા. આગળ આય, આગળ બેસ. સાહેબ, એરા મોડા હતા.
સાહેબ, કાલ મોય બેઠો તો.
ઓય બેઠો, આગળ બેસ.
આજ અમે એ બે છે, કાલ અમે મોડા હતા.
જા ઉઠે ઉઠ.
એ ઓય લાઈનમાં બેસ. એ તું એ લાઈનમાં આવ્યો હોય.
હમણાં આવતો.
કેટલી જીતીને આયા ભાઈ? કોણ જીત્યું?
આ જીતી ગયો સાહેબ બધી.
કોતના વઘારીને ખાવાની.
મેં તો વેચી મારી, વેચી મારી, વેચી મારી, વેચી મારી.
હો,
સાહેબ, મને વાને ડૂસ કર્યો હતો.
થઈ ગયેલો થઈ દો અમે. હા તો બાળકો, આજે ગણિતનો તમને પ્રશ્ન પૂછું. એ દશરથ, માની લે તારી જોડે વીસ રૂપિયા છે.
આ કાળિયા જોડે વીસ રૂપિયા હી અને મારા દસ રૂપિયા હું કહીને કેટલા દાડે માગું તો હાલતો નહીં. હાલ જ પડાવું. દસ રૂપિયા લાય મારા તું, દસ રૂપિયા લાય. કેટલા દાડે હાલ સાહેબે કીધું તાર પાસે વીસ રૂપિયા હી, દસ રૂપિયા લાવજે તું.
એટલે મારા પાસે તો કોઈ નહીં
અલ્યા એમાં કોઈ તું એ બેસી જાય તો સાહેબે ખાલી માનવાનું કીધું.
સાહેબ. તમે શું આખો દાડો જાણો તાર મન મોનવા કહો? મને તો ઘેરથી રૂપિયા આવતા નહીં, કેવી રીતે મન લેવું? મારે વાત કરો,
લે ખાલી માનવાનું.
એ માટે શું મન લેવાનું?
એ દસ રૂપિયા હાલ દેજે.
એ હા બાળકો, હવે હું બીજો પ્રશ્ન પૂછું કે કુતુબ મિનાર કઈ જગ્યા ઉપર આવેલો છે? ઉભો થા, બોલ.
સાહેબ, કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે.
હા, બહુ સરસ, બેહી જા.
એ ઊંઘવા આવે હોય
હા સાહેબ. ના સાહેબ, હું તો જાજી રહ્યો હતો.
દાજી રહ્યો હતો તો મેં એવું પ્રશ્ન પૂછ્યો કે હેડ હવે
દિલ્હીમાં કૂતરું બિલાડું બીમાર છે.
બીમાર તો તું છી અને ઓમ ને ઓમ રહે તો હાવ બીમાર થઈ જાય.
સાહેબ
સ્કૂલ ચાલુ થઈ એ દિવસનો ભણવા આવે. હા બાળકો, દારૂની બોટલ ઉપર મોટા અક્ષરથી લખેલું હોય છે કે ખતરા, સતા લોકો પીવે. બોલ,
સાહેબ, આપણા દેશમાં બધા ખતરોના ખેલાડી છે ને તેમાં.
ઈ ઈ માટે લખેલું હોય? હાનિકારક છે એટલા માટે લખેલું હોય. એ તું કેમ દોઢો પડાઈ રહ્યું? આમ પેટમાં દુખાય તો
ના સાહેબ, તમે લખો ને એટલે તમારી બંદૂકની ભૂંગળીઓ માર સામે હોય એટલે.
આ બંદૂક દેખાય તને? મશ્કરી
સાહેબ એવું લાગ્યું આમ.
બે હમો બેસ. પબજી રમતો લાગે એટલે એને બધા આ પાટાની બંદૂક દેખાય. પબજી રમે હે ના?
હા રમે પબજી આશી રાખી રાજ સાહેબ.
હોય
તો હવે બીજો પ્રશ્ન પૂછું કે કયું પક્ષી સૌથી ઝડપથી ઉડી શકે છે? તો બધા પ્રશ્ન આવડે, પણ મારે પેલા ભૂપતને પૂછો, તું ઊભો થઈને બોલ.
હા સાહેબ. સાહેબ આ તો કોઈ પ્રશ્ન હોવાના તો હું ફટ દઈને જવાબ આપી દઉં. એ તો જેને ઉતાવળ હોય ને એ ઉડે ઝડપી.
ઉતાવળ હોય એને ઉડે, બધા તારા જેવો. બેસ હોય બેસ. પહેલી વાર જવાબ આલ્યો અહીંયા હરખો ના આલ્યો. ડબ્બો
હે સાહેબ, તમે ડબ્બો કીધો તો શેનો કીધો ડબ્બો? ઘીનો કે તેલનો?
ચીનો તેલનો ને તું બે કચરાના ડબ્બા છો તમે આખા વર્ગમાં.
હા, તું કીધું છે ને તાણે તો જ્યાં ઉતાવળ હોય ને કરી જાય.
મહેન્દર તું ઊભો થા. તે તારી જિંદગીની અંદર કદી સારું કામ કર્યું હો?
એ તો સાહેબ તમે મને કહેશો જ નહીં. શું કર્યું કહો મેં સારું કામ?
કેમ તને ખબર હવે?
હું અત્યારે હમણાં હું નેહાલ આવતો હતો ને એટલે એક ડોહા પાસે હેડ્યા હતા, બરોબર કૈડા કૈડા હતા, હેડી કહેતા નતા. પછી મને વિચાર આવ્યો, પછી મેં શું કર્યું ખબર હે? કૂતરું વાહે કર્યું ને, કૂતરું વાહે કર્યું, ફટાફટ દોડી સીધા ઘર ભેગા. ઘેર જઈને મને યાદ કર્યો છે ને ભાઈ, એટલું તો સારું,
યાર કઈડા માણસને કૂતરો વાહે કરાય કે એના હાથ પકડી ઘેર મેલવા ઘેર મેલવા જવાય?
ફટાફટ ફટાફટ ઘેર ના પહોંચી ગયા.
તો બાળકો, સૌથી વધારે કપાળ કોનું ચમકે?
બોલ.
સાહેબ દશરથ નું.
ચમ?
સાહેબ એ લોટી કપાળ ને કપાળ બહુ જગે.
રોટી કપાળ કિસ્મત વાળાનું ચમકે કપાળ. એ આમાં બેસ. આ તો બાળકો એક પ્રશ્ન પૂછું. એ બંધો બધા, કે તમારી આગળ એક બાજુ ધન મૂકવામાં આવે ને એક બાજુ બુદ્ધિ મૂકવામાં આવે તો તમે બે એમથી કયું પસંદ કરો? બોલ દશરથ.
ધન.
ધન. મૂરખ, હું તો પહેલા બુદ્ધિ જ લે, બુદ્ધિ પસંદ કરું, બુદ્ધિ જ લેવું હું તો. તું હું લી ભાઈ?
તો સાહેબ એમાં હું લેવાનું? જેના ફાઇન જે ના હોય એ લઈ લે.
હા એ વાત સાચી.
હા
એટલે મારા જોડે બુદ્ધિ નહીં?
સાહેબ તમે નથી લીધી?
બુદ્ધિ બુદ્ધિ વગર ધનને લઈને શું કરવાનું?
સાહેબ આમાં એવું થયું કે જેને જેની કમી હોય એ પસંદ કરે.
હા તો બાળકો એક બીજો પ્રશ્ન પૂછું હવે, કે હોસ્પિટલ કોને કહેવાય? બોલ તો.
જો સાહેબ, ધરતીથી સ્વર્ગ વચ્ચે જે ટોલ ટેક્સ ભરવાનો આવે ને એને હોસ્પિટલ કહેવાય. સાહેબ
આજથી તું મારો ગુરુ ને હું સરકારને પ્રાર્થના કર્યો કે તને કોક સુવર્ણ ચંદ્ર હલાઈશ.
બધાય હો સાહેબ, અમે ગુરુ તમારા
લે ગધેડા તો ચોય ગુરુ થયા તા.
સાહેબ આ ઊંટિયા થાય ગધેડામાં શું ફેર?
અંતાણ.
હે
છૂટીને હાલ.
લે હેડો તાન સાહેબ તો ગયા.
હવે ઘર ભેગા છો.
આજથી અમારા અંઢોભાઈ સાહેબ. હે અરે અંઢોભાઈ સાહેબ થઈ ગયા.
અંડો મેં લોબી વાળી વાળા.
હા.
આ મારું પાંચસો પાટણ. હા.